હે સ્વર્ગસ્થ પિતા, હું તારી કૃપાના સિંહાસન સામે નમ્રતા અને કૃતજ્ઞતા સાથે આવું છું. યેશુ ખ્રિસ્ત દ્વારા મને મળેલા ઉદ્ધાર માટે અને તારું વચન, જે મારા પગ માટે દીવો અને મારા માર્ગ માટે પ્રકાશ છે, તેના માટે હું તને આભાર માનું છું. તું ગૂંચવણનો નહીં પરંતુ શાંતિ, સત્ય અને સ્પષ્ટતાનો દેવ છે. આજે હું દરેક આત્માને અસ્વીકારું છું જે મને તારી સંપૂર્ણ ઈચ્છાથી દૂર કરવા ઈચ્છે છે. શક્તિશાળી યેશુ ખ્રિસ્તના નામે, હું એ ગૂંચવણની આત્માના વિરોધમાં ઊભો છું જે મારા મનને અંધકારમાં ઢાંકી દેવા અને મારી સમજણને નબળી પાડવા પ્રયત્ન કરે છે. પ્રભુ, તારી જ્ઞાથી મારા વિચારોને ભરપૂર કર અને મારું હૃદય શુદ્ધ કર જેથી હું તારો અવાજ સ્પષ્ટપણે સાંભળી શકું. દરેક આધ્યાત્મિક ધુમ્મસ હવે દૂર થઈ જાય અને તારો પવિત્ર આત્મા મારા માટે દિશાદર્શક અને પ્રકાશ બની રહે. હે સર્વશક્તિમાન દેવ, હું એ સરેરાશપણાની આત્માને પણ અસ્વીકારું છું જે મને આળસ, ભય અને આધ્યાત્મિક ઠંડકમાં બાંધી રાખવા ઈચ્છે છે. તું મને પૂંછડી નહીં પરંતુ મસ્તક બનવા માટે બોલાવ્યું છે, તારા રાજ્યની ઉત્તમતામાં ચાલવા માટે. મારા જીવનમાંના ભય, શંકા અને સ્વસંતોષની દરેક સાંકળ તોડી નાખ. તું મને તાકાત, હિંમત અને ધીરજ આપ કે જેથી હું તારી બોલાવણી પૂર્ણ કરી શકું. પ્રિય પિતા, હું જાહેર કરું છું કે હું યેશુ ખ્રિસ્તમાં સ્વતંત્ર છું, પવિત્ર આત્મા દ્વારા નવીકૃત થયો છું અને વિજયમાં ચાલવા માટે બોલાવેલો છું. તારો અભિષેક મારા પર વરસે જેથી હું સ્પષ્ટતા, જ્ઞાન અને ઉત્તમતામાં ચાલી શકું. મને વિશ્વાસુ સાક્ષી બનાવ, જે સમજણ અને શક્તિથી ભરેલો હોય અને જે કંઈ હું કરું તે તારું પવિત્ર નામ મહિમાવંત કરે. હું આ પ્રાર્થના શક્તિશાળી યેશુ ખ્રિસ્તના નામે કરું છું. આમેન.